પંજાબના બટાલામાં ગેંગસ્ટર જગ્ગુ ભગવાનપુરિયાની માતાની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. પંજાબના પોલીસના એક એએસઆઈનું પુત્રનું પણ ગોળી વાગવાથી મોત થયું છે. તો ગુનેગારો ગુનો કરવામાં સફળ રહ્યા હતા. મળતી માહિતી મુજબ, બટાલાના કડિયા રોડ પર અજાણ્યા લોકોએ એક સ્કોર્પિયો પર ગોળીબાર કર્યો હતો અને ગુનો કર્યા પછી નાસી ગયા હતા. તો ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો વિડીયોમાં જોઈ શકાય છે કે એક સ્કોર્પિયો રસ્તા પર ઊભી છે. આ દરમિયાન બાઇક પર સવાર બે લોકો આવે છે અને ફાયરિંગ શરૂ કરે છે. તો વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક વ્યક્તિએ બાઇક ચાલુ કરી છે અને તેના પર સવાર વ્યક્તિ ડ્રાઈવર પર ગોળીબાર કરી રહ્યો છે. જેમાં ભીખોવાલ પોલીસ સ્ટેશન ખુમાન કાલા નિવાસી પ્રેમસિંહના પુત્ર કર્ણવીર સિંહ અને ભગવાનપુર નિવાસી તેના સંબંધી હરજીત કૌરનું ગોળી વાગવાથી મોત નીપજ્યું છે. તો મૃતક હરજીત કૌર ગેંગસ્ટર જગ્ગુ ભગવાનપુરિયાની માતા હતી. કરણવીર સિંહ પંજાબ પોલીસમાંના એક એએસઆઈનો પુત્ર હતો. પોલીસે જણાવ્યું કે કરણસિંહનું ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે કારમાં હાજર મહિલા હરજીત કૌરને ગંભીર ઇજાઓ થતાં બટાલાથી અમૃતસર રિફર કરવામાં આવી. તો હરજીત કૌરનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું. તો કરણવીર સિંહ હરજીત કૌરના સંબંધી હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.